સીતારામ બધાય દાયરાની. તો અમારે છે ને અમે જો તૈયાર થઈ ગયા.
દારાની સીતારામ દારાની.
અમારો અડધો દાયરો તો ગામમાં વ્યો ગયો, માતાજી હે મધુખુઈને ઓલી હતી ને અમે તૈયાર થઈ ગયા. તો આગળ જઈએ, અમારે ઉપલા કુંડામાં પાણી પૂરું થઈ ગયું ને ભીહુની કુંડીમાં પાણી ને તે બાપુ ગા ભરવા દે, એમાં પાણી આવે તો એ ભરાઈ જાય ને તો પછી ફોન કરી દે, બંધ કરી દેવા મોટર. તે અમે એવા હાટું ઊભા ને પછી અમે જઈએ ગામમાં તો તમને હાલો લઈ જાય, હું માતાજીના દર્શન કરાવી હું અને આગળ વિડીયામાં બનાવી જો. તમે જરીક તમને દેખાડજો તૈયાર થઈ ગયા ને.
હું તૈયાર થઈ ગયો, જય તૈયાર થઈ ગયો, કીર્તિ તૈયાર થઈ ગઈ ને એવા કુંડો ભરાઈ જાય ને તો પછી જવાનું ગામમાં.
હમ
હા,
कौन सी वाली लेकर जाना है?
ગાઉં
બાइक
ये વાલી
वो वाली ઇલેક્ટ્રિક.
ઇલેક્ટ્રિક લેતા હું ને
બોલા.
મુઝે એને હેઠા ઉતાર દો. હાય હવે આપણે વાંદરી કે મારો ફોટો પાડી દો.
હા પા
ભરાઈ ગઈ તમે.
હાલ
હા,
દાદાએ
હવે આપણે જાવું ને.
તમે વાંચી હેલો.
હાલ ન્યાથી હાલ.
આપલી આપલી તૂટ તૂટ કરીએ
હા હાલ ન્યા ઈ કોરા જાય તો ટૂટ ટૂટ.
તૂટ તૂટ
ઓય સુખ સુખ ટ્રેન કરવી હવે. હાલો સુખ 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 સુખ.
ઈ નકતા.
ચલો બેઠ જાઓ. કે મમ્મી.
આ દૂધનું છે જાઓ ગલનિયા.
કામ બોલું કે સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય બધી મારી ભાભી હે.
હા, પેલી દાણ બધી ભાભીઓને દેખાડીએ
હા, પેલી વેડિયામાં આવ્યું નકર કોઈ દી નથી પકડાતી નથી.
પકડી.
આ મારી બેન હે.
આ આજે બેબી નું તો મેસિંગ કર્યું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ મારા ભાઈને ઘેર માતાજી હે, રાંદલમાના લોટા તેડ્યા, એ બધા ભેગા થયા ફેમિલી.
હગાવાલા.
હગાવાલા.
હજે એક ભાભી રે ગઈ છે ને, એની ભેગી લેવી.
હજે હજે કોણ રે? આ મધુફુઈને માન હે.
એક ભાભી આવ્યા.
હાલો હાલો.
હજે એક ભાભી
હા બસ આ તારે આવું તો ઉભે જા. આ કિસુ હોય, કિસુ તો આવે ગઈ એકદમ કે નહીં કિસુ?
હા, એક ફેરે તો આવે ગયું.
એમાં પૂરી ફૂઈ આવી.
હાલો, એ ડેકોરેશન કરી. હાલો હાલો, ડેકોરેશન જોવા આવજો.
હાલો હાલો.
ના પાડે દોકા હે હમણાં તો. ઉતારી લેશે.
હા, જુદા કરીએ.
કજે કા કેસરી લુગડા વાળી હે ને ઈ ભાભી થાય પછી મોહ હતાડે.
ત્યારે એને અહીંયા ખીસેલામાં
હા ખીસે લ્યો, મોહ હતાડે ઈ થોડું હાલે કઈ લે.
અહીંયા અહીંયા ચોખ્ખું મોં દેખાડો. તારા આમ દેખાડો.
એવું લે લે નો આવે ઈ હાલે કઈ?
લે જઈને ફોટા પાડી લીધા.
નો આવે તો ઈ નો હાલે, પકડે પકડે નું ઉતારવા
જો વા બે કાકીયું હે, ફૂઈ હે, બધા બેઠા.
આ મારી ફૂઈ હે, ઝીણકી ફૂઈ હે, જે મોટી ફૂઈ નથી આવી. આ મારી કાકી હજી એક કાકી
હા છે એક ને તઈ.
આ કરાયું કાકી બાબુ હતા.
હા ભરત મામો હે, માતાજી આને ઘેર હે, ભરત મામાને ઘેર.
મામાને ઘેર હે માતાજી.
મમ્મી.
હા.
એ પપ્પા કા?
પપ્પા ઘણી આવે દીકા.
દાદા દાદા મમ્મી.
ફૂઈની તેડવા ગા, તેડવા ગા હો.
એ ફૂઈ ને ફૂઈ ને તેડવા
કાગા.
બગો દે.
બગો દે.
હા.
બધા કાકા હે, ભાઈઓ હે ને સનાતા.
સીધા જ બોલ કી.
સીધું સીધું.
આરો હે ને.
વાહ ઉતારે રાંધે ને.
હાલો ના ચા બધો છે ને રંધો પાલે, રાંધવાનું કામકાજ, રોટલીયું ને બધી વણાય.
દાદા તમારા વિડીયો.
મારા આ મારા કામ થાય મણકી.
માસી.
મણકી માસી. હા હા આ ડબ્બો જે વિડીયામાં આવે ને ડબ્બામાં માં હે.
હા, નકર હું પ્રતાપની કોઈ થા.
હા હા ફૂઈ થાય.
તારી માસી તો
હા મારી માસી.
વિડીયો ઉતારે તે મોકલે.
આ લે ડબ્બો અહીંયા જ બેઠો. બગીચો તો રૂપા રોય પેલા એમ વિડીયામાં દેખાડ્યો તો. જા કાકી આવે, એક કાકી નહોતા આવ્યા ના, અહીંયા કાકી આવે. હા હા કાકાની દીકરી. હા કાકી હે ની કાકાની દીકરી હે. જગુ, એ જગુ તું તો બોલ દે દીકરા. સીતારામ. આપણે આરવને ઘેર આવ્યા માતાજીમાં, અહીં તો કહી દે.
તો કેમ ને
કે ગમ લાગે?
હા, એ તો કહે કે એ એ દુશ્મન હારો.
આ આ રાખો. હા હા, ના રાખી દો.
આ રાખવી
હા, રાખેલા લે.
કોઈને પાસે
કોઈને રાખે.
તમારે લા તમારે લાહામ લોટવું છે ને કિલોમીટરના પાંત્રીસ લઈ જવા પડે.
કોઈને પાસે.
બરોબર છે ને? એક કામ કર રામા, મારી વાત સાંભળ. દેવા દેવાજ નાકું હે ને, દેવાજ નાકું ત્યાં હે ને સાઈલ હાવ સાયકલના એટલા મળે જાય.
મારી બેન છે, મારી બેન છે, મારી બેન છે.
અંદર કેડી નાખ્યા ગ્લાસ?
બે બે આ દે ખુરશી વરી ના તો આવે.
નહીં.
આજે ફૂઈનો જઈ પૂગે આવ્યો ને આ ભાઈ ભેગા થઈ ગયા.
ઈ નહીં, એ વરસમાં ત્રણ વાર આવે. આ
કેવી છે જયું? એ કેવી છે?
આ તો સીધો કડકાવવા માંડ્યો.
બહુ મીઠી હે, મીઠી હે.
હા,
કડકા કડકાવાય નહીં શું હાય જ્યાં ફૂઈને જાય કી શું હે, તું તો સીધા કડકાવવા માંડ.
વાહ હે. ચા અમારે થોડાક મોડા આવ્યા પૂગે.
થોડાક મોડા આવ્યા પણ પૂગી આવ્યા ને.
હા પણ પૂગે આવ્યા.
બગોદર નતા પગે મમ્મી દીકરો
ભાઈ મોડો પૂગ્યો બગોદર.
તમે પગે ગયા
હા, એ તો પૂગી આવ્યા.
લે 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 લે, ગીર ગઈ જોજે
લે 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 લે, એ નો ગીરવા દે તો.
ગીર
ભરાઈ રહી છે. મામાને જઈ હાંભો કર.
ચેસ કી કરાય?
હા હા ભટકાડવાનું,
અહીં બેઠ
વાટકા ફટકાય ને આમ તો વાટકા ફટકાય.
વાટક્યા વાટક્યા ભટકાય.
ચિયર્સ. હાલે હાલે,
ચિયોસ કરો કાઈ.
કોઈ તારા હમ તું હમ ચિયર્સ કર. હા,
હા, ત્રણ પૂરા થાય હમણાં, આ ત્રીજા મહિનામાં.
ત્રણ પૂરા થાય.
તો અમે આવતા રહ્યા હતા બે હવા બે વાગે. જઈને પપ્પાની મીટિંગ હતી ને જઈએ જ હવે વહેલો ઉઠે ગયો હતો ને તો એણે હુવું હતું, એ હુવે ગયો ને જે મીટિંગ તો હાલે ને મારે ઢોરનું ટાણું થયું તે ઢોરનું કરવું ને માનતા જે છે જ બધાયને આજ સાંજે જવાનું હે. તો છે ને આપણે સાંજનો બધો વિડીયો મૂક્યો ને તો એક વિડીયોમાં તો બહુ ઝાઝું થઈ જાય. તો આપણે આ વિડીયોને આજ પૂરો કરી દઈએ. ની ગોયણી પકામ મલક કેટલા ચૌદ લોટા હતા, એ થોડી ઘટતી હતી, પછી અમે થોડી તો હું થઈ હતી આજ તો અમે થોડીક મોટી થયું ઘટી હતી ને ગામમાંથી પછી કોઈ છોકરીઓ નથી જડે તો પછી તાક કરાવવી જ પડે એ ગળણીઓ તો પૂરીઓ આપણે. તો એવું બધું થયું. પછી ખાઈ પીને આવતા રહ્યા ને એ ઢોરનું કરવું ને પછી ભીંની દોવે ને આઈના વ્યારાનું કરે અને પછી અમે જઈશું હાંજી, પછી હાંજી બધા થાય હગાવાલાને ભેગા. તો આપણે આ બપોર પહેલાંના વિડીયોને આજ પૂરો કરી દઈએ ને આજ આ વિડીયો આવીએ અને કાલે પાછા અમે જઈશું ને આજ કાલે વિડીયો એ આવીએ કે આજ સાંજે અમે જઈશું ને એ પછી પાછું આપણે કાલે વિડીયોમાં મૂક્યું. તો આજનો વિડીયો આજ પૂરો કરીએ. જો તમે આ વિડીયો ગમ્યો હોય ને આજ માના બધા કુટુંબના હતા એ કે હગો સના હતા ના કાકા બધા કાકીઓ ફૂઈઓ ને બધાય, તો તમને બધાને મળે આવ્યા. અને જો આજનો આ વિડીયો અમારો જો તમને ગમ્યો હોય ને તમે જોયો હોય ને તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. ને આજ સાંજે અમે જાહ્યું ના તો એ આપણે કાલે વિડીયોમાં મૂક્યું. તો બહુ લાંબો ન થાય ને તો માપ ન હોય તો તોય અત્યારે મને લાગે લાંબો થઈ ગયો હે, તો બધાને જોવાની મજા આવે. તો અમે સાંજે જાહ્યું ને એ કાલે મૂક્યું. તો બાય બાય બધાને.